આગળ પ્રભાવતી ભગવાનનો હાથ પકડીને જાય, પાછળ બધા ગોવાળિયાઓ હાયલા જતા હતા. ગોવાળિયાઓને એમ કે આજ કૃષ્ણને માર ખાવો પડશે. હવે પ્રભાવતી તો ગામમાં બોલતી બોલતી નીકળી કે તમે મોટા માણસ છો, તમને મનમાં આવે એમ કરવાનું, કોઈ દિવસ યશોદાજી કોઈની વાત માનતા નથી, તમને મનમાં આવે એમ જ કરો. હવે જ્યાં પ્રભાવતી છે એ પોતાને ઘેરથી નંદાલય સુધી જાતી હતી તો રસ્તામાં ગામનો ચોરો આવ્યો. અને દરેક ગામના ચોરે છે ને, આપણે કહેવત હતી કે કાકા જોઈએ એટલે કુટુંબની ખબર પડી જાય, અને ગામનો ચોરો જોઈએ ને એટલે ગામની ખબર પડી જાય. કેમ કે ગામના ચોરે જે કાંઈ હીરા માણેક મોતી હારા હારા હોય ગામના, એ બધા ન્યા જ બેઠા હોય. જૂના જમાનાના સીસીટીવી કેમેરા. પણ તમારું ગામ તો બહુ સારું છે, બાકી ઘણી જગ્યાએ જાય તો અમારે એ બાજુના ગામડામાં તો આ જ સિસ્ટમ છે. હજી ગરધણીને ખબર ન હોય ત્યાં તો આય ખબર પડી ગઈ હોય કે તારા ઘરમાં હાહુ વહુને ઝઘડો થયો તો ઓલાને એમ થાય કે હજી મને ખબર ત્યાં સુધી ખબર પડી ગઈ. હવે જ્યાં પ્રભાવતી ભગવાનનો હાથ પકડીને જાતી હતી એમાં ગામનો ચોરો આવ્યો. ગામના ચોરે ચાર પાંચ વડીલો બેઠા હતા ને, એટલે પ્રભાવતીને એમ કે ખુલ્લા મોઢે કેમ જાવું, એટલે જ્યાં ગામના ચોરા પાસે પૂગી ને ત્યાં પોતાના બે હાથથી આમ લાજનો ઘૂમટો તાણવો તો, એટલે ભગવાનનો હાથ પકડીને જાતી હતી ને ગામના ચોરા આવી એટલે ભગવાનનો હાથ મૂકી અને જ્યાં આમ લાજનો ઘૂમટો તાણવા જાય, ખાલી અડધી જ મિનિટ થઈ આમ કરીને આમ લાજનો ઘૂમટો તાણ્યો ને ત્યાં ભગવાન જ્યાં ઊભા હતા ને એની પાછળ પાછળ જ પ્રભાવતીનો દેર હાયલો આવતો હતો. ભગવાને જરાક ઈશારો કર્યો એટલે ઓલો એની મંડળીનો સભ્ય હતો, તરત સમજી ગયો. ભગવાન જરાક સાઈડમાં હટી ગયા ને પ્રભાવતીનો દેર બાજુમાં ઊભો રહી ગયો. હવે પ્રભાવતીએ તો લાજનો ઘૂમટો તાણી અને હાથ પકડીને વળી પાછી હાલતી થઈ. ગામના ચોરા પાસેથી બોલતી બોલતી નીકળી, નંદ બાબાનો લાલો માખણની ચોરી કરે, કોઈ દિવસ કોઈની વાત માનતા નથી, આજ લાલાને માર ખવડાવીશ. હવે જ્યાં પ્રભાવતી ગામના ચોરા પાસેથી નીકળી, ચાર પાંચ વડીલો બેઠા હતા, હસવું આવ્યું, પણ હવે વહુ થતા હોય એટલે પછી હસાય તો નહીં, પણ મનમાં મનમાં વિચાર કરે કે આ પ્રભાવતીનો મગજ થોડોક ગરમ હતો એ તો ખબર હતી, પણ આ મગજમાં થોડોક ફેર પડી ગયો એ આજ ખબર પડી. હવે જ્યાં હાથ પકડીને નંદ બાબાના નંદાલય સુધી પૂગે એ પેલા તો ભગવાન પ્રભાવતીની પાસેથી છૂટીને પાછળની શેરીએ થઈને યશોદાજી જ્યાં ઘરનું કામ કરતા હતા ને ત્યાં જઈને યશોદાજીને બાથ ભરી લીધી ને કહે કે માં, તારા જેવો પ્રેમ ખરેખર દુનિયામાં કોઈ ન કરી શકે. યશોદાજી કહે કે લાલા, એવું ન હોય, બધી માં પોતાના દીકરાને પ્રેમ કરતી જ હોય. તો કે પણ માં, બધી માં પ્રેમ કરતી હોય, પણ તું જેવો પ્રેમ કર ને એવો પ્રેમ કોઈ ન કરી શકે. માં, તું મને આટલો બધો પ્રેમ કરત ને ઈ જ આ ગોપીઓથી જોવાતું નથી. તો કે કેમ લાલા એવું બોલે છે? તો કે માં, જોને એને આપણી ઈર્ષા થાય, તું મને આટલો પ્રેમ કરે છે ને એ જોવાતું નથી ને એટલે જ મારી ખોટી ખોટી ફરિયાદ કરવા આવે. યશોદાજી કહે કે લાલા, ભલે ને ખોટી ખોટી ફરિયાદ કરવા આવે તોય હું ક્યાં કોઈની વાત માનું છું? ભગવાન કહે કે માં, પણ એમ નહીં, કદાચ અટાણે હું અહીં તારી પાસે બેઠો બેઠો વાતું કરું છું ને કદાચ આડી એવું થાય કે અટાણે કોઈ ગોપી આવે ફરિયાદ કરવા. એટલે યશોદાજી કહે કે લાલા, અટાણે કોઈ ગોપી ફરિયાદ કરવા આવે તો ખરા, હું જોઈ લઉં કેમ મારા લાલાની ફરિયાદ થાય. હવે જ્યાં ભગવાન આમ ફૂલડા ચડાવતા હતા ને યશોદાજીને, ત્યાં નંદાલયમાં અવાજ આવ્યો કે યશોદાજી, એ યશોદાજી છે ઘરમાં? યશોદાજી કહે કે હવે આવડી બધી બૂમ પાડીને કોણ બોલાવે છે? ભગવાનને ખોળામાંથી નીચે ઉતાર્યા, કીધું કે લાલા, થોડીક વાર નીચે ઉતરતો, કોક બોલાવવા આવ્યું છે. ભગવાનને નીચે બેસાડી અને યશોદાજી જ્યાં ઘરના આંગણામાં આવ્યા તો સામે પ્રભાવતી લાજ કાઢીને ઊભી હતી. યશોદાજી કહે, પ્રભાવતી, હું હતું બોલ ને, કેમ આટલી બધી મારા નામની રાડો પાડે છે? તો કે કાંઈ નહીં યશોદાજી, આખા ગામની ગોપીઓ તમને ફરિયાદ કરવા આવી, તમે કોઈ દિવસ વાત માનતા જ નથી. તો કે પણ થયું હું એ તો કે. તો કે તમારો લાલો ઘેર ઘેર માખણની ચોરી કરવા જાય, ગોપીઓ તમને ફરિયાદ કરવા આવે, પણ તમે કોઈ દિવસ કોઈની વાત માનો જ નહીં. યશોદાજી સમજી ગયા કે નક્કી મારો લાલો આગળ કહેતો હતો ને કે હું એટલો બધો પ્રેમ કરું ને એ જ ઈર્ષા થાય છે આને. એટલે પ્રભાવતીને કહે, પ્રભાવતી, જે કાંઈ બોલ ને એ સમજી વિચારીને બોલજે, બાકી એક તો નવા નવા લગ્ન થયા છે અને હજી લગ્નને વરહદી થયું નથી, તારી હાહુ છે ને મારી બેનપણી છે, તારી હાહુને ફરિયાદ કરી દઈશ ને તો પછી 5 વર્ષ સુધી બાપને ઘેર જવા જ નહીં દે. 5 વર્ષ સુધી પછી બાપનું ઘર ભૂલી જાજે, આટો મારવા નહીં જવાય. પ્રભાવતી કહે, પણ એમાં ક્યાં કઈ ખોટું બોલવાનું છે? તો કે બોલ હવે તું શું કેવા આવી હતી? તો કે કઈ નહીં, તમારો લાલો આજ મારે ઘેર માખણની ચોરી કરવા આવ્યો હતો. યશોદાજી કહે કે એમ, પછી શું થયું? તો કે પછી શું થાય, મને ખબર હતી કે તમારો લાલો આજ મારે ઘેર જ ચોરી કરવા આવશે, એટલે હું જ્યાં મટકી ટીંગાડી હતી ને એની નીચે જ ખાટલો ઢાળીને સૂતી હતી. યશોદાજી કહે કે એમ, પછી શું થયું? તો કે મેં તો મટકીની માથે થાળી રાખીને આખી થાળી પાણીથી ભરી દીધી હતી. પ્રભાવતીને કહે કે એમ, પછી શું થયું પ્રભાવતી? તો કે પછી હું તમારો લાલો આવ્યો અને કમળની દાંડલીમાંથી મોટી નળી બનાવી ને થાળી આખી ખાલી કરી નાખી ને હળવેકથી થાળી ઉતારી ને. યશોદાજી કહે કે એમ, પછી શું થયું? તો કે પછી શું થાય, તમારો લાલો જે લાલાએ માખણ ખાધું, એના મિત્રોને ખવડાવ્યું, ગોવાળિયાઓને ખવડાવ્યું અને પછી થોડુંક માખણ વધ્યું તો એ વાંદરાઓને ખવડાવી દીધું.
યશોદાજી કહે કે એમ પછી શું થયું? તો કે પછી પછી શું કરો છો, પછી શું થાય? તમારો લાલો જ્યાં માખણની મટકી ફોડવા જાતો તો ત્યાં એનો હાથ પકડી લીધો. યશોદાજી કહે કે પછી શું કર્યું? તો કે યશોદાજી, આ પછી પછી શું કરો છો, આ થોડી કઈ સત્યનારાયણની કથા છે કે હાઈલાજ કરે. પછી તમારા લાલાનો હાથ પકડીને અહીં તમારી સામે લઈ આવી. યશોદાજી કહે કેમ, ક્યાં છે મારો લાલો? તો કે આ રહ્યો, એમ કરીને હાથ આમ આગળ કર્યો. યશોદાજી કહે ઠીક, આ મારો લાલો છે? તો કે હા, તમારો લાલો નહીં બીજું કોણ છે? તો કે કઈ વાંધો નહીં, હવે જરાક લાજનો ઘૂમટો ઊંચો કરજીએ. તો પણ નંદ બાબા તો કે ઈ ગામમાં ગયા છે, ઉપાધિ કરમાં, જરાક લાજ ઊંચી કર. પ્રભાવતી કહે હારું. અને જ્યાં એના દેરને આમ આગળ કરીને લાજનો ઘૂમટો ઊંચો કરીને જ્યાં સામે જોયું ત્યાં તો એનો દેર જ ઊભો હતો. પેલા તો 2-3 થપ્પડ મારી દીધી, તું અહીંયા ક્યાંથી આવ્યો? હું તો લાલાનો હાથ પકડીને આવી હતી. અને હવે યશોદાજીને જેટલી ફરિયાદ કરી હતી ને યશોદાજીએ પાછું વ્યાજ સહિત તો આપ્યું, પણ પાછું ચક્રવૃદ્ધિ વ્યાજ આપ્યું. પ્રભાવતીને કહે હવે તું જોઈ લે, તારા બાપને ઘેર 5 વર્ષ સુધી જવા જ ન દઉં, તારી હાહુને કહી દઈશ હવે ઘરની બહાર નીકળવાનું જ બંધ. અને પછી તો એટલું સંભળાવ્યું, એટલું સંભળાવ્યું, થોડીક વાર તો પ્રભાવતીની હાલત એવી થઈ ગઈ, કાપો તો લોહી ન નીકળે. બિચારી હેઠું જોઈને બધું સાંભળ્યું. હવે જ્યાં યશોદાજી પ્રભાવતીને ખીજાતા હતા ને ત્યાં ભગવાન પાછળ યશોદાજીની પાછળ હંતાઈ અને વળી પાછા પ્રભાવતીએ જરાક આમ ત્રાહી નજરથી ઊંચું જોયું ને ત્યાં ભગવાન આમ આમ કરે, કા પ્રભાવતી મને માર ખવડાવો તો ને. પછી તો યશોદાજીએ ઘણું બધું સંભળાવ્યું અને પ્રભાવતી કઈ બોયલા વિનાની મૂંગા મોઢે નીચું જોઈને પાછી નલયમાંથી પોતાના ઘર તરફ હાલતી થઈ. હવે જ્યાં પ્રભાવતી ઘરની બહાર નીકળીને ત્યાં ભગવાન કહે કે માં, હવે તો તડકો થોડોક મોરોય પડી ગયો, તું કહેતી હોય તું રમવા જાવ. તો કે હા લાલા જાને રમવા, મેં ક્યાં ના પાડી. હવે માને રમવાનું કહીને હજી તો પ્રભાવતી જ્યાં ઘેર પૂગે ની પેલા ભગવાન પાછળની શેરીએ થઈને પ્રભાવતીની ડેલી પાસે પ્રગટ થયા. અને જ્યાં પ્રભાવતી દરવાજામાં જવા જાય તો કે કેમ થયું પ્રભાવતી, મને માર ખવડાવો તો? તને પેલા કીધું તું પછી પસ્તાવાનો વારો ન આવે, તારો પનારો કૃષ્ણની હારે પડ્યો છે. અને સાંભળી લે, આ તો પહેલી વાર હતું ને એટલે તારા દેરનો હાથ પકડાવ્યો, બાકી તારો ઘરવાળો છે ને એ મારો દોસ્તાર છે. બીજી વાર જો મને માર ખવડાવવાની કોશિશ કરીને તો તારા ઘરવાળાનો હાથ પકડાવી દઈશ, પછી કેતી નહીં. તો આમ કોક દિવસ કોકના મય, કોક દિવસ કોકના માખણની ચોરી થઈ, કોક દિવસ કોકની દૂધની માટલી ફોડી, ક્યારેક કોઈની દહીંની માટલી ફોડી, અને આમ ઘેર ઘેર દૂધ દહીં માખણની ભગવાન ચોરી કરવા લાગ્યા.